Hey guys, welcome to new blog. અને આજે અમે જઈ રહ્યા છે મંદિરે ફરવા માટે. અને તો બંને જે બ્લોગમાં આ છે વિવેક.
ઠીક.
કેવું છે વિવેક? કઈ જવાના આપણે આજે?
મંદિરે.
મંદિરે જાય છે અને જવાના છે અમે અત્યારે.
હા,
તો છેલ્લે સુધી બ્લોગમાં બન્યા રહીજો. અને આપણે આ રહી ગાડી અને જવાના છે, તો મજા આવશે બ્લોગમાં, છેલ્લે સુધી બન્યા લીજો. અને કયા ગામે મંદિર છે આપણે?
મંદિર કરાથી ઓરું.
કરાથી જરીક ઓરું કઈ તો આપણે જઈએ. ચાલો બને રહીજો બ્લોગમાં છેલ્લે સુધી. તો ગાઈઝ, અમે નીકળી ગયા છે ફરવા માટે, મંદિરે જવા માટે. તો છેલ્લે સુધી બ્લોગમાં બને રહીજો. અને આવું કંઈક વાતાવરણ લાગે છે અને છૂટા સવાય વાદળા કાંઈ છે. અમારા ગામનો નજારો દેખાડીએ. તો આપણે કોટવાની ડુંગળી બાજુ આવી ગયા છે અને દેખો નજારો આપણે. એ ભાઈ કંઈક બોલો તમે આવો હવે.
હાવ હાવ, તમે બોલો.
અને આપણે હવે અત્યારે ચાલુ ગાડીમાં છે અને જોરદાર એવો બ્લોગમાં સપોર્ટ કરજો કે મિતા બધા મિત્રોને બહુ બ્લોગમાં ગમે એમ. તો ચાલ આપણે જઈએ.
લેતા.
તો આપણે હવે આ ચોકડી છે મેન, તો આપણે વળી ગયા છે એટલે આ રહી દુકાન. તો બંને રહીજો બ્લોગમાં છેલ્લે સુધી અને આ બ્લોગમાં વધુથી વધુ શેર કરજો અને લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. આપણે સ્પેશિયલ તડકામાં બ્લોગ બનાવવા માટે જ આવી ગયા છે. ચાલો તો આપણે બીજી ચોકડીથી ભાઈ ચોકડી સહી સીધા. તો થોડું દૂર રહ્યું કરે વિવેક, થોડું દૂર રહ્યું છે, તો બંને રહેજો બ્લોગમાં.
હા,
ચાલો હવે ફાઇનલી દોસ્તો આપણે પહોંચી ગયા છે મંદિરે. કઈ ગાડી ઊભી રાખો આપણે?
રિક્ષામાં ઊભી રાખી.
તો આપણે હવે આવી ગયા છે મંદિરે અને લોકેશન એક ભાઈ જોરદાર લાગે છે અને અને આ રહ્યું મસ્ત મંદિર લાગે છે.
હા
તો ચાલો આપણે હવે જઈએ. એટલે બ્લોગ બનાવવા માટે સાસ આપણે આ મંદિરે આવી ગયા. કોઈ મંદિરે બ્લોગર આવી નહીં હોય એવું લાગે છે કે નહીં?
હા હા, લોકેશનની વાત કરીએ તો શારદા સ્કૂલ થી ઓરું.
હા હા, આવું કંઈક ગેટ લાગી રહ્યો છે અને મસ્ત મંદિર લાગે છે અને બહુ મોટું પાછું બન્યા બનાવ્યું છે. અને
નાનું મંદિર.
આ નાના મંદિરો છે, ત્રણ મંદિર છે.
તઈ
એક આ મંદિર છે અને આ છે અને એક બીજું આ રહ્યું.
ચંપલ પહેરે.
એક ભાઈ આપણે જરીક મોબાઈલ પકડે, મૂર્તિ પગે લાગે આપણે.
હાવ હાવ,
ચાલો આવી જાઓ.
તો મિત્રો, આ રહ્યું આપણે મંદિર, આપણે પગે લાગી લઈએ. અને એક ભાઈ તમે જો કે
હા હા મેડમ.
પાછી મિત્રો હનુમાન દાદાની મૂર્તિ રહી આ. તો હવે ઉપર જઈશું, ચંપલ કાઢી દઈએ.
હા, પાંખા.
તો હા, બરોબર છે. અને લાગે છે મસ્ત મંદિર.
મંદિર બંધ છે, મંદિર બંધ.
મંદિર બંધ છે, આ પંખો ફરી રહ્યો છે. અને આ રહ્યું મંદિર આપણું. અને દેખો મૂર્તિ વાત કરી આ નહીં. એક ભાઈ મોબાઈલ પકડો આપણે.
હા
તો એક ભાઈ જોરદાર લાગે મંદિર.
હા, આ રેતીનો ટ્રેક્ટર જાય છે.
ટ્રેક્ટર જાય છે. આ મંદિર લાગે છે કઈ કેવું
આ પંખો એની મદદ ફરી છે લાઈટ વગર.
એની જાતે ફરી છે, જન જાદુ છે, લાઇટ વગર પાછો ફરે. અને આપણે પેલી ગાડી રહી એક ભાઈ
ત્રણ મંદિરો છે હાલે. હા, પેલી આપણી ગાડી રહી એટલે.
ઝૂમ કરીને દેખાડી દે મિત્રો, ગાડી ગાડી ગાડી. અને આ બ્લોગ મેં વધુથી વધુ શેર કરજો. આવી એક ભાઈ પગે લાગી રહ્યા છે અને કથોલા ગામથી આપણે આવી ગયા છે. અને આભાર, વિવેકભાઈ પગે લાગે છે. આપણે લાગી ગયા છે પગે, કેવું વિવેક?
હા,
અને નારિયેળ પણ ચડે છે. અને આપણે થોડાક પૈસા ઓછો થઈ લે, નારિયેળ નહીં લાવ્યા,
બાજુ લઈ આવતા.
બાકી લઈ આવતા.
બંધ બંધ એમ કીધું એટલે
બંધ મંદિર છે ને એટલા માટે અમે નારિયેળ નહીં લાવ્યા, બંધ મંદિર ને એટલા માટે. તો ચાલો આપણે વિવેકભાઈ પેલા મંદિરે જઈએ.
પેલા મંદિરે જઈએ, પેલા મંદિરે. વાહ,
ચાલો છેલ્લે સુધી. આ મંદિરે લાગે છે આઠેક વાગે ખુલતું છે એમ લાગે છે. આ રહ્યું મસ્ત મંદિર, આ રહ્યું જોરદાર ગેટ લાગી રહ્યો છે. અને અમે મંદિરે પહોંચી ગયા છે. અને આ રહ્યું એક, આ રહ્યું નોન મંદિર, ફોટા નહીં
જસપીલ ફજીયા
પીલફા જઈએ તો. અને આવું કંઈક નજારો લાગી રહ્યો છે. એક નંબર મંદિર લાગે છે મિત્રો. હા પાછા અને નોટિફિકેશન Jayesh Rathવાની પડે એની પર આપણે લાઈક સબસ્ક્રાઈબ કરી દેવાનું, જોઈ લેવાનું. આ બધા બીજા મિત્રોને શેર કરતા રહો. એ નવા નવા બ્લોગ તમને જોવા મળશે. અને આ રે ગેટ શું વચ્ચે દેખાડી દઉં. આ રે અને આ રે વિવેક
ચાલ પેલ ફજીયા કે.
પિલફા. હવે મંદિર પાછળ જઈએ. ચાલો, આવું કંઈક લાગે છે. તો આ રહી ઝૂંપડી નાની, મંદિર બાજુમાં છે.
હમ
અને મસ્ત મંદિર લાગે છે, બહુ મોટું. એક ભાઈ
આ છે ઘોડા.
આ પેલા રહ્યા ઘોડા આ બન, અને મસ્ત ઘોડા બધું મટકીને એવું બધું મેલીને છે. દેખો,
આ છે મસ્ત તો.
હા, વાંચી લો તમે એકવાર બોર્ડ. અને હવે આ રહ્યો ટોકો. એક ભાઈ ટોકો મારો.
હા હા,
અને આ રહ્યું છે ગોલમોલ, ત્યાંથી આપણા બાજુમાં મંદિર છે. અને ગાડી રહી આપણી પેલફા રહી, પેલી પડી છે.
મંદિર ઘડીક બેહીને નાહી
હો, મંદિરે હવે ઘડીક બેસશું, પછી આપણે જઈએ પાછા. વિવેકભાઈ, પછી આપણે કઈ જવાના?
પછી જમગોડે રહીને ઘેર નાહી.
જમઘોડે રહીને પછી આપણે જઈએ ઘરે. તો મિત્રો ચાલો, તો અમે મિત્રો બેસી એક વાતો કરી લઈએ, પછી આપણે જઈએ. અને બે પંખાઓ ઓટોમેટિક ફરી રહ્યા છે. અને આ મંદિરનો આપણે કોઈ બ્લોગ નહીં, ત્યાં આપણે પહોંચી પહોંચી ગયા છે. એ ભાઈ, કંઈક વાતો કરો ને નવી.
હા હા, આ મંદિર કેમ બન્યું છે?
આ મંદિર હવે ક્યારે બન્યું છે આપણને ખબર નથી, અને કંઈ લખીને હોય ને બાળપણ નથી લખીને.
હા,
અને થોડીક વાર બેસીએ, પછી આપણે જઈએ રોમ પડે રહીને ડાયરેક્ટ ઘરે. જામખોડે રીતે પેટ્રોલ ભાઈ ઘરે જઈશું.
આ લોકેશનની વાત કરીએ તો શારદા શારદા સ્કૂલ થી ઓરું
હા હા, જીરી કોરું આવજો એટલે આ આ ગેટ દેખાઈ જશે. એમથી મય તમે વળી જજો. અને પેલા લીમડે તઈ ગાડી મૂકો
જામગોડા હાઈવે.
જામગોડા હાઈવે. અને આ મંદિર આ તઈને બને છે, મસ્ત લાગે છે. તો ઘડીક વાર બે નારિયેળ ટીવી છે અને પંખા ઓટોમેટિક ફરી રહ્યા છે.
મહિનો બતાવો પેલી ઘંટડી વાળું મશીન
ઘંટડીવાળું મશીન મિત્રો, આ ઘંટડી રહ્યું, ઘંટડીવાળું મશીન દેખાડી દઈએ.
સમૂહ
ઘંટડીવાળું મશીન એ બધું રહી, ઘંટડીવાળું મશીન. અને પેલી પાસે બધું ડબ્બા ટેલા ને એવું છે. આપણે સ્પેશિયલ બ્લોગ બનાવવા માટે નહીં અને મસ્ત લાગે છે.
ભાઈ
જો ભાઈ, તો આપણે ગાઈઝ ન કરવાની તૈયારી કરી રહ્યા છે અને બે કરી આ પગે લાગવા જાય છે. એ ભાઈ, લો હવે પગે લાગી લો. લો ભાઈ,
હમ
આપણે જઈએ છે.
હમ પાંગવાળમાં
ચાલો હવે આપણે આ મંદિરે જઈએ.
બધા લાગી પછી.
અને આ બીજું રહ્યું મંદિર.
લે,
વિવેકભાઈ વિવેકભાઈ પગે લાગી રહ્યા છે. અને બીજું ત્રણ મંદિર છે, એક આવ્યું છે. અને બીજું આ રહ્યું આપણે હનુમાન દાદાનું મંદિર. કેવું એ? હવે આપણે હવે ચંપલ પહેરી દઈએ મિત્રો, પછી આપણે ઉપડીએ રોમ પડે તાર કરે.
આ છે મંદિર મિત્રો. આ છે જયેશભાઈ ગાડી કાઢી રહ્યા છે. આબાના આ રોડે ગાડી કાઢી લીધી છે. અમે આ જમકુડા જવા નીકળીએ.
ચલો, તો આપણે જઈએ. હવે આપણે જઈએ જામગોડા બાજુ અને પાછળ રહ્યું મંદિર. તો ચાલો તમે પણ આવજો મિત્રો. તો ગાઈઝ, આપણે રોમ પર આવી ગયા છે અને આવું કંઈક રોડ એવું લાગે છે જોરદાર. એમ તો હવે બજાર જ આવી ગઈ છે. ચાલો આપણે હવે બજારમાં મળીએ. તો આપણે જામગોડાના પલે અત્યારે પહોંચી ગયા છે અને મસ્ત નજારો હોય એટલે બ્લોગ બનાવવા માંડ્યા. અને બધા શાકભાજીને વેચાઈ રહ્યા છે, ભીંડા સવારીઓને વેચાઈ રહી છે. અને આ પર આપણું ગામ ડુંગર દેખાય છે ગામ. ચાલો હવે પેટ્રોલ પંપે આપણે જઈએ. આપણે પેટ્રોલ ભરાવા આવી ગયા છે અત્યારે. હો બોલ, પૈસા કાઢજો કવરમાં. એક ભાઈ જશે સમોસા ખાવા માટે. અને અત્યારે છે હવે જામઘોડા. હે સમોસા ખાવાનું કયાકને મન થતું હશે. એક પૈસા સમોસા લેવા જીમ છે વીસ રૂપિયા. અહીં ખાવાના હશે, આપણે નહીં ખાવો. એક ભાઈ અમને ખાવા ગયા છે, બધા ખાય છે. અને પેલા વિવેકભાઈ પણ થોડા થોડા દેખાય છે, હવે દેખાય છે કમ્પ્લીટ. આ પણ દેખાય, વિવેકભાઈ ખાઈ રહ્યા છે સમોસા કડીવાળા. અને આ કંઈકથી જોન આપી લેવેલી તે ગાડી અહીં ઊભી રહી છે અને આપણે અત્યારે ગાડી પર છે અને પાણી જોરદાર આવી રહ્યું છે.
પાનપુરી લઈ લીધી છે. આ આ પણ પાર્સલ કરાવી લીધું છે.
ઘરે.
અને અમે આવી જઈએ છે ઘેર. જયેશભાઈ ગાડી ચાલુ કરે છે અને આ પોનપોડી લઈ લીધી છે. ચાલ જવા દો. પોનપોડી લઈ લીધી છે. તો ગઈસ મેં જમશું કેડબરી લેવા ટિકિટ.
બીજું બે કિલો મંગાવ્યું તેલ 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 બે કિલો. હમ.
ગાઈસ, કીપ કેટલી લીધી છે. હવે અમે જઈએ ઘેર. ચાલો જયેશભાઈ.
હો
ગાઈસ, ઉદ્ઘાટન થઈ રહ્યું છે મંદિરનું. હવે ખાવા ખાવા બેહાડીને છે આપણ. અને પબ્લિક જુઓ તમે. હા, ઊંડ ઊંડ ગામે નવા મંદિરનું ઉદ્ઘાટન ચાલે છે અને અમે જઈ રહ્યા છીએ આવવા તો મેં મંદિરે આવેલા તે ઘેર.
હો
હા, ફોન પૂરી લઈ લીધી છે આભાર. તો ચાલો ઘેર જઈને.
આ જાય છે નારું બનાવવાનું અને આપણે અત્યારે છે ઘરે પહોંચી ગયા છે કમ્પ્લીટ. વાત કોઈની જોતા નહીં અને કમ્પ્લીટ અમે ઘેર નાખી આવ્યા છે. અને મેં અક્ષય અક્ષયભાઈ છે. કેવું છે મંદિરનો આજે બ્લોગ બનાવવાના આવી ગયેલા, મસ્ત બ્લોગ જાય છે. અગર પાછળ કંઈક જાય છે અને મોડા પાછળ પૂજા ચડવાના છે. અને મિત્રો, આ આ મંદિરમાં બ્લોગ બે મજા આવશે. લાઈક સબસ્ક્રાઈબ કરવા ભૂલતા નહીં. ના બ્લોગમાં ફરી આપણે મળીએ. ચાલો.